મિત્રો, જો પરબતજી ઠાકોર એમને ચેનલ મોનેટાઈઝ થઈ ગયેલી છે.
પૈસા થાય એ પ્રમાણે
તમે બધાને ખૂબ સપોર્ટ કર્યો છે, સપોર્ટ કરતા રહેજો. ઓગણત્રીસ ડોલર આયા છે અને સો ડોલરનું એમનું સપનું છે. સો ડોલર આવે એટલે એમના ખાતામાં આવી જાય.
વાત હાજી.
હા, જો ફૂમતાજી જેવી કોમેડી કરે છે,
પૈસા તો જોવે જ છે, પૈસા.
અમારે ગબ્બરજીને આવે છે, મારા પરબતજી ઠાકોર તો કેમ ના આવે?
આશિક છે
ગબ્બરજીના જોડે વિડીયો બનાવ્યો એટલે આયા વગર રહેવાના નથી.
નથી. અમારે તો વાલસિંગની દુકાન છે. જો જય બાબા રે.
હા, અને હવે ઠંડા પીણાનું ફૂલ ચાલુ થાય છે બધા જો.
હા, ઉનાળાની સિઝન આવે છે, લગનગાળો આવેલો છે, ફૂલ મોજ.
હા, રસ બસ બધું રસ બસ.
પરબતજીને ઘરે દુકાન છે અને બધા વિડીયો આગળ શેર કરજો, કોમેન્ટ કરજો, ફટાફટ આ વિડીયો આગળ શેર કરો, સબસ્ક્રાઈબર કરી દો.
હા હા.
પરબતજી ઠાકોરની ચેનલ છે. બધાને જય માતાજી, જય અખતમાં, જય બાબા રે.
અને આજે ગબ્બરજીના જોડે જો હું આવ્યો છું એટલે રોજ ગબ્બરજીના જોડે હું હોજ છું.
હા હા
મારી ટાઈમ હોય એટલે તે ગબ્બરજી મને ફોમેથી ફોન કરતા હોય છે, પરબતજી ઠાકોર તમે આવો, આપણે મળી અને વિડીયો બનાવીએ, એવો પણ રોજ કહેતા હોય છે ને અમારે રોજ અત્યારે દાડે ફોન ચાલુ હોય છે.
હા જો હમ લ્યો,
તો જોરદાર વાતો કરતા હોય, જોર ફોનમાં બધું કહેતા હોય છે. હવે ગબ્બરજી ઠાકોર
બધાને જય માતાજી, જય બાબારી. રોમાપીરનું સરસ મજાનું ગીત આવ્યું છે અને એક રિમેક્સ ચાલી રહ્યું છે. ઘણા બધા લગ્ન ગીતો આવશે અને અર્જુનભાઈના ગીતો તો દર વર્ષે બહુ ચાલે જ છે. અને અર્જુનજીના જે પ્રોગ્રામ માટે ભજનના પ્રોગ્રામ એ બહુ મસ્ત કરે છે, રમેલના કરે છે અને ઘણા લોકોને આવીને પાછું જવું પડતું હોય છે, તારીખ ખાલી નહીં હોતી, તો થોડા વહેલા આવવું અને પ્રોગ્રામ લખાવો. જય માતાજી, જય બાબા, જય અખતમાં.
અને આજે વરઘોડાનો હતો સમય જુઓ, વરઘોડાનો વિડીયો મિત્ર તમે જુઓ.
નમસ્કાર બધાને, જય માતાજી. મિત્રો, આ ચેનલ અમારે પરબતજી ઠાકોરની છે, તો બધા મિત્રોને ખાસ વિનંતી, આ ચેનલમાં જે વિડીયો આવે જોવાનું ભૂલતા નહીં અને આ ચેનલને ખૂબ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, કયા ગામથી જોઈ રહ્યા છો. પરબતજી ઠાકોરને ખૂબ સપોર્ટ કરો. બધાને જય માતાજી. અને અવારનવાર જે વિડીયો આવે છે જોવાનું ભૂલતા નહીં. તમારે કંઈ બોલવું છે?
બોલવાનું છે ને?
બોલો.
જો આજે અર્જુનજી ઠાકોરના જોડે પાછો હું આવ્યો તો મને વિડીયો પણ ભેગા રહી અને બનાવ્યો છે, તો મિત્રો જોવાની ભૂલ કરતા ને અને દસ વીસ જણાને શેર કરજો. અને હજી અર્જુનજી ઠાકોર બોલવાના છે એટલે બહુ તમે આગળ વધારશો એવી અમારી આશા છે. અર્જુનજી ઠાકોર હજી બોલશે.
અને એમના માટે ગીત ગાવું એટલે હો તમારી કુળદેવી તમારા સપના પૂરા કરશે, તમારું અમર રહેશે નોમ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. બધાને જય માતાજી, જય સુકુતરમાં, જય અખતમાં, જય મહાકાળીમાં. લઈ લે માર પર માર પર ઉભો રે, ઉભો રે. ના સર, અહીંયા પડે, એને આ પડે.